હેડો, આજ તો પેલા બાબાની કન મજા આવી જા હો. જબ્બર નાચવાનું ચાલી હો. જબ્બર નાચવાનું છે. આ બાબાની હેડો, બાબાની કન.
હા બાબા, હોલી આઈ હોલી.
હોળી આઈ, હોળી. હોળી આઈ છે. ચલો ભાઈ, લાઈન બધી આપણા બધી લાઈન માંથી ચાલો.
વગાડ બાપલા વગાડ. ફૂલ કેરો ગોટો મુ ભૂલી જઈ બજારમાં. ફૂલ કેરો ગોટો ભૂલી જઈ બજારમાં. એ ફૂલ કેરો ગજરો, ફૂલ કેરો ગજરો, ફૂલ કેરો ગજરો ભૂલી જઈ બજારમાં. ફૂલ કેરો ગજરો ભૂલી ગયો બજારમાં. અલી ગા ગાલી ગા. ઓ બાબા, આબા દો, આબા દો, આબા દો, 500 ની આબા દો બાબા. હા બસ બસ બસ. આબા દો બાબા, આબા દો.
લઈ લે, લઈ લે ભાઈ.
લે પેલા નાસો પાછા હાલ લે 100 રૂપિયા.
100 રૂપિયા લાવો ભાઈ, 100 રૂપિયા,
100 રૂપિયા આપો બાબા.
100 રૂપિયા આપો.
100 રૂપિયા નહીં, 500 નોટ આપા દો.
એ 100 રૂપિયા
બાબાનું ઘર ફરી
500 ના લાવો, 500
પછી નાસો પછી
છે.
ના લો.
હાલ લે જઈએ. હા હાલ લે 100 રૂપિયા હાલ પાછા તો આલો.
અરે બાપા, અરે ફેર નાખો, ફેર નાખો, ફેર નાખો ભાઈ.
ફેર નાસો લે, ફેર નાસો.
500 ની નોટ પૂરી કરજો.
નાસો બાબા હરખું નાસ્તા નહીં દે.
બાબા આબા દો, બાબા આબા દો, 500 નોટ આપા દો બાબા.
હમણાં હાલ તો હાલે નાસો તો નાસ.
આ તો હોની જ 500 ની આપા દો.
બીજા હો લઈ લે, બીજા હો લઈ લે, બીજા હો
બીજા હોલ દો.
હા ફરસી ના
હાલો.
ના, બીજા હોલ દો,
નાસો નાસો ફરસી હાલ લે છે, બીજા હાલ લે
બીજા હો હાલો.
બીજા હોલ.
છે.
પણ ભાઈ અમે 200 જ લઈએ છીએ.
પણ અમારે આગળ ફરવાનું છે, બીજા જો.
હું આગળ હાલ લે છે, પણ નાસો જ ખરા. હાલ તો હાલે 100 રૂપિયા.
હાલ દે ભાઈ.
હાલ લે.
લે હેડો, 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 હેડો બીજા ઘેર. પેલા બાબાને ઘેર હેડો.
બાબા તમારું સારું થહ.
હારું.
હા, બાબા તો જલસા બેન ઊંઘ્યા છો.
બાબા 12 મહિનાનો તહેવાર આવ્યો.
બાબા તો જબર ઊંઘ્યા છે. બાબા તો વરિયાળી કેવી પાકી છે.
બાબાને વરિયાળી પાકી છે.
અરે અરે રાજા, બાબા તો 1000 રૂપિયા લીધા હોય. આ ચાલ, હાડો હાડો હાડો. બાબા તો જબર મજા આવી જાય. નાચો, હાડો.
5 રૂપિયા દો મને બાબા, 500 ની નોટ દો.
મને 500 ની નોટ આલી દેજો બાબા, 500 ની નોટ આલી દેજો.
બાબા તો 2000 ની નોટ આપે બાબો.
એ બાબો 500 ની નોટ આપે, બાબો 500 ની નોટ આપે.
બાબો તો 2000 ની નોટ, રૂપિયાનો ઘાઘરો દે.
એ બાબો લાખ રૂપિયાનો ઘાઘરો દે.
બાબો 5 રૂપિયા દો.
એ બાબા 5 રૂપિયા આલી દેજો, તમે 10 રૂપિયા આલી દેજો.
બાબો હાલ લાદે.
એ બાબો હાડી આવી રે, બાબો ખમતાસ.
એ બાબો 1.25 લાખની હારી દો.
એ બાબા 1.25 લાખની હાડી દેજો. બસ બાબા, બસ બસ.
આ દો બાબા, આ દો, 500 ની નોટ આપવા દો બાબા.
બાબા બાબા, 500 નોટ આલો, 500 ની. બાબા ખમતા બાબા, હો હો ના આલવાના હોય. આ તો હો આલું છું, જુઓ.
એ બાબા, 500 ની દો, 500 ની દો.
હા, લે બસો લે.
200 આલું છું, 200 ચાલ કેલો.
એ તો ચાલશે, હેડો એટલા.
એલા બીજા ક્યાં? એલા પેલા બાબાની 200 200 લેવાના છે આપણે તો. બાબો શું બાબો
બુడ్ઢો બેઠો.
ઓ બાબા, તમારા લટકાની વહુ આવે, ચાર છોકરા આવે.
બાબા હોળી આવી, હોળી. બાબા હોળી આવી, હોળી. હા, હોળી આવી, હોળી. ચલો બાબા, પાલટી છે જબર. ના ના બધા વગાડો વગાડો વગાડો.
ફરકે ફરકે રે ફૂલો ફરકે રે,
ફરકે ફરકે રે ફૂંદુ ફરકે,
ફરકે ફરકે રે ફૂલો ફરકે.
એ ફરકે ફરકે બાબાને ફૂંદુ ફરકે. એ લોકો પપમ પપમ જાય.
હા, બસ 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 બસ, એક બીજું કાન.
કયો?
ગાડી ગાડી.
ગાડી ગાડી કરો ભાઈ, ગાડી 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 ગાડી.
લાઈનમાં થઈ દો.
બપમ બપમ જાય હો.
બાબા મારા ગાડી લાયા.
બપમ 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 બપમ
એ મામા મારા ગાડી લાયા.
બપમ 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 બપમ
એ મામા મારા ગાડી લાયા.
બપમ બપમ બપમ
મામા મારા ગાડી લાયા.
બપમ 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 બપમ
મામા મારા ગાડી લાયા.
બપમ
એ મામો ભણા માટે ગાડી લાયા.
બપમ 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 બપમ
એ મામો મારા ગાડી લાયા.
બપમ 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 બપમ
મામો ભણા માટે ગાડી લાયા.
બપમ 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 બપમ.
મામો ભણા માટે.
ગાડી લાયા.
બપમ બપમ બપમ
એ મામો ભોણા માટે લાડી લાયા.
બપમ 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 બપમ.
આ પૈસા
બાપા, પૈસા લો, 200 લો, 200. ગાડીઓ ચલાવી બપમ બપમ તમારો.
થઈ જાય બસો.
હેલો.
એ બાબા, સાબા તો પાઓ.
બાબો સા પાન કીધે બેહો બધા શાંતિ સા આવે છે. બેહો બધા. બેહો બેહો. બાબો હારા છે, સા બા પાય આપણને.
હા.
બાપા પોય. સા પી લો બધા ફટોફટ હો. આ તો ગામમાં બધા ફરવા બપમ બપમ ગાડી જવા દઈએ. બાબાઈ સાહેબ આવે તો પાયો હો આપણને.
ઓ બાબા, તમારો
બાબુ સુખી ભાઈ. અમાર દેવો તમારો બાબા હો.